સુરતમાં આવેલા એક મોટર કારમાં આગની ઘટના વચ્ચે કારના વર્કશોપમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. સુરતના અડાજણ પાલ ગામ ખાતે આવેલા એલપી સવાણી સર્કલ પાસેના મહિન્દ્રા કારના વર્કશોપમાં આગ લાગતા ફાયરે દોડી જઈ આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. સુરતમાં દોડતી મોટર કારોમાં આગની ઘટના વચ્ચે હવે તો કારના વર્કશોપમાં પણ આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના અડાજણ પાલ ગામ ખાતે એલપી સવાણી સર્કલ પાસે આવેલા મહિન્દ્રા શોરૂમના વર્કશોપમાં કારમાં આગ લાગી હતી, જેને લઈને અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આ વર્કશોપમાં રહેલી કારમાં આગ લાગતા કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. તો બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો સતત મારો કરી કાબુ મેળવ્યો હતો. જોકે આગની દુર્ઘટનામાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે.
મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer. આપ જોઈ શકો છો, આ ગૌરવપથ રોડ પર અહીંયા મહિન્દ્રાના શોરૂમમાં આગ લાગેલી હતી અને ફાયરની ટીમને કોલ મળતા તાકીદે આવીને આગ કંટ્રોલમાં લેવામાં આવેલી છે. આગના કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. આગ આપ જોઈ શકો છો વ્હીકલ.
દશેરા નિમિત્તે બુક કરાયેલી મોટી સંખ્યામાં કારો વર્કશોપમાંથી જે આગમાં ખાખ થઈ જવા પામી હતી. ચારો તરફ કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા ફેલાતા લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો.